ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. આજે આપણે પંદર મેના રોજ ગુરુની ચાલ બદલાશે તેનાથી સિંહ રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી શું છે તે જોઈએ. પંદર મેના રોજ ગુરુની ચાલ બદલાશે, સિંહ રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે પંદર મેના રોજ બાર વર્ષ પછી દેવતાઓના ગુરુ ગુરુનું મહાન પરિવર્તન થવાનું છે, જેની અસર જ્યોતિષ ચક્રની તમામ બાર રાશિઓ પર જોવા મળશે. ગુરુની રાશિ બદલવાથી સિંહ રાશિના લોકોનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. તેમના જીવનમાં ખુશીઓ આવવાની છે. દેવતાઓના ગુરુ ગુરુ અને ભગવાન શ્રી હરિવિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેવાના છે. હવે તમારા જીવનમાંથી દુઃખનો અંત આવશે. સિંહ રાશિ લોકો, તમારે આ વિડીયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો બધા સિંહ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રો અનુસાર આ વિડીયો તમારે જોવો જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણે જોઈએ તો કે વૈદિક જ્યોતિષમાં ગુરુ ગ્રહ સુખ, સમૃદ્ધિ, જ્ઞાન, જ્યોતિષ, પૂજા પાઠ અને શિક્ષણનો કારક છે. ગુરુ ગ્રહ લગભગ તેર મહિના પછી એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, તેથી જ તેમને બાર વર્ષ લાગે છે. મિત્રો, તેમને એક ચક્ર પૂર્ણ કરવામાં બાર વર્ષ લાગે છે. તમને જણાવી દઈએ કે દેવગુરુ ગુરુ પંદર મેના રોજ બુધની રાશિ મિથુનમાં ગોચર કરશે, જેના કારણે સિંહ રાશિના જાતકો માટે સારા દિવસો શરૂ થઈ શકે છે. ઉપરાંત આ રાશિના જાતકો માટે નવી નોકરી, બઢતી અને વ્યવસાયમાં પ્રગતિની શક્યતાઓ છે. ભગવાન શ્રી નારાયણના આશીર્વાદથી આ સમય તમારા માટે સુવર્ણ સમય લાવશે. તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. તમને જણાવી દઈએ કે ગુરુને દેવતાઓના ગુરુ અને સૌથી શુભ ગ્રહ માનવામાં આવે છે, જેની દ્રષ્ટિ પાંચમા, સાતમા અને નવમા સ્થાનમાં અમૃત જેવા પરિણામો આપે છે.
એ જ ગુરુ પંદર મે ના રોજ વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને ઓગણીસ ઓક્ટોબરના રોજ કર્ક રાશિમાં જશે, જ્યાં તે ઉચ્ચ રાશિમાં છે અને ચાર ડિસેમ્બરે વક્રી થયા પછી ફરીથી મિથુન રાશિમાં પાછા ફરશે. મિત્રો, ગુરુ નવ જૂનથી નવ જુલાઈ સુધી અસ્ત રહે છે. આ સમય દરમિયાન શુભ કાર્ય પ્રતિબંધિત માનવામાં આવશે. નવ જુલાઈના રોજ નક્ષત્ર ઉદય પછી ફરીથી શુભ કાર્ય શરૂ કરી શકાય છે. પંદર મે ના રોજ ગુરુ અગિયાર ને વીસ મિનિટ મિથુન રાશિમાં ગોચર કરશે. ચાલો જાણીએ ગુરુના ગોચરથી તમને શું લાભ થશે. વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી નારાયણ જરૂરથી લખો, જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણી શું કહે છે. સિંહ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે બાર વર્ષ પછી મિથુન રાશિમાં ગુરુનો પ્રવેશ સિંહ રાશિના લોકો માટે ખૂબ જ અનુકૂળ સાબિત થવાનો છે. આ સમયે ભગવાન શ્રી નારાયણ અને ગુરુ ગ્રહના ખાસ આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે જીવનમાં ખુશીઓ આવવાની છે. તમને જણાવી દઈએ કે આ સમયે ગુરુ ગ્રહ તમારા દસમા ઘરને છોડીને અગિયારમા ઘરમાં આવશે અને તેની દ્રષ્ટિ ત્રીજા, પાંચમા અને સાતમા ઘર પર પડશે, જે જ્યોતિષમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ત્રીજું ઘર હિંમત, સંચાર અને ભાઈ બહેનો સાથે સંબંધિત છે, જ્યારે પાંચમું ઘર પ્રેમ, સર્જનાત્મકતા અને બાળકો સાથે સંબંધિત છે. સાતમું ઘર લગ્ન, ભાગીદારી અને સંબંધોનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, આ ત્રણ ઘરો પર ગુરુની દ્રષ્ટિ ખૂબ જ શુભ સાબિત થવાની છે. આ સમય દરમિયાન તમને મહત્વપૂર્ણ કાર્યોમાં સફળતા મળી શકે છે. તમને ઘણા પ્રકારના લાભ મળી શકે છે. નંબર બે, સિંહ રાશિની બીજી મોટી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. જ્યારે ગુરુ વૃષભ છોડીને મિથુન રાશિમાં જાય છે, આ સમય દરમિયાન તમને તમારી નાણાકીય સ્થિતિમાં ઘણા સારા પરિણામો મળશે. ગુરુ ગ્રહ પોતાની રાશિ બદલતા જ તમારા ભાગ્યના બંધ તાળા ખુલી જશે. હવે તમારા જીવન ખુશીઓથી ભરેલું રહેશે.
મિત્રો, આ સમય દરમિયાન તમારા આયોજિત કાર્યો પૂર્ણ થશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમે તમારી જરૂરિયાતો સરળતાથી પૂરી કરી શકશો. જે લોકો લાંબા સમયથી નવો વ્યવસાય કરવાનું વિચારી રહ્યા હતા તે મિત્રો હવે તમારે આવો તમારો વ્યવસાય શરૂ કરી શકશો. આ સમય દરમિયાન તમને તમારા માતા પિતા અને મિત્રોનો સહયોગ પણ મળશે. એમ કહેવું ખોટું નહીં હોય, આર્થિક દ્રષ્ટિકોણથી આ ગોચર ખૂબ જ શુભ સાબિત થઈ રહ્યું છે. નંબર ત્રણ, સિંહ રાશિની ત્રીજી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. ગુરુની રાશિમાં પરિવર્તન સ્ત્રીઓ માટે પણ ખાસ રહેવાનું છે. મિત્રો, આ સમય દરમિયાન ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ આવવાની છે. આ સમયે મહિલાઓને પોતાની પ્રતિભા બતાવવાની તક મળી શકે છે. તમે કોઈ પણ પ્રકારના પ્રોજેક્ટમાં હાથ અજમાવી શકો છો. સિંહ રાશિની સ્ત્રીઓ એકવાર જે નક્કી કરે છે તે કરવામાં માને છે. તમે ખાદ્ય ક્ષેત્ર, સૌંદર્ય પ્રસાધનો, ઈ કોમર્સ જેવા ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કરી શકો છો. નંબર ચાર, સિંહ રાશિની ચોથી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. ગુરુ રાશિમાં પરિવર્તનને કારણે કારકિર્દીના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આ સમયે વિશેષ લાભ મળશે. ભગવાન શ્રી નારાયણના આશીર્વાદથી સિંહ રાશિના લોકો પોતાના કરિયરમાં છલાંગ લગાવશે. ગુરુની દ્રષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. પંદર મેની શરૂઆતમાં તમને તમારા સપનાની નોકરી મળી શકે છે, એટલે કે તમને એક મોટી કંપની અને સારું પેકેજ મળશે. તમને તમારા દરેક કાર્યમાં અપાર સફળતા મળશે. તમારા દરેક પ્રયાસ સફળ થશે. આ સમય વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તમને તમારી પ્રતિભા બતાવવાની ઘણી તકો મળશે. તમે તમારા વરિષ્ઠો અને તમારી આસપાસના લોકોને તમારી કાર્યક્ષમતાથી પ્રભાવિત કરશો. એમ કહેવું ખોટું નહીં હોય, ગુરુનું ગોચર સિંહ રાશિના કરિયરના દ્રષ્ટિકોણથી પણ સારા પરિણામો આપી શકે છે.
નંબર પાંચ, સિંહ રાશિની પાંચમી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. ગુરુ રાશિનું પરિવર્તન સિંહ રાશિના લોકો માટે તેમના સપના પૂરા કરવાની એક મોટી તક લાવી રહ્યું છે. આ સમયે જે કોઈ પોતાનું ઘર, કાર ખરીદવા વિચારી રહ્યા છે, તો મિત્રો, આ સમયે તમને તમારા પુત્ર અને પત્નીનો સહયોગ મળશે, જેના કારણે તમારું કાર્ય સફળ થશે. તમને આ કાર્યોમાં કોઈ અવરોધ નહીં આવે. ગુરુ રાશિનું પરિવર્તન તમને અપેક્ષા કરતા વધુ લાભ આપશે. ગુરુની રાશિનું પરિવર્તન રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા લોકોને ઘણો લાભ આપશે. પંદર મે થી તમારા સપના પૂરા થવા લાગશે. જેણે ઘર બનાવવા માટે લોન માટે અરજી કરી છે તેને સરળતાથી લોન મળી શકે છે. તમારા પરિવાર અને સંબંધોના સહયોગથી તમારા જીવનમાં ખુશીઓ આવશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી નારાયણ જરૂરથી લખજો, જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર સુધી બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.